નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો માર્ગ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. તારીખ 26 સપ્ટેમ્બર 2025ના રોજ ધરમપુર તાલુકાના ઢાંકવડ ગામે 8થી વધારે ગામોને જોડતો પુલ વારંવાર ધોવાઈ જવાની ઘટનાને લઈ સ્થાનિક આગેવાન જાહેરામભાઈ દ્વારા જાણ કરવામાં આવતા એ પુલની રૂબરૂ મુલાકાત કરી. ડાકોરથી નાંદગામ, મોહનાકા, ઉચાળી, ચીચપાડા, વાસદા, જંગલમાંની બોરપાડા, ટોકરપાડા, મોહનપાડા લોકોને જોડતો બ્રિજ કાયમ વરસાદમાં ધોવાઈ જવાની ઘટના સામે આવી છે. સરકાર છે આદિવાસી વિસ્તારમાં વિકાસની વાતો કરે છે, એ તદ્દન પોકાડ સાબિત થાય છે, કારણ કે 2005માં બનેલા પુલ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં પણ વહીવટતંત્રનું પેટનું પાણી હલતું નથી. જો કે ગ્રામજનો વતી માંગણી કરી છે કે તાત્કાલિક સંપૂર્ણપણે પુલનું સમારકામ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સ્થાનિક આગેવાનો અને ગામ લોકો સાથે કાર્યપાલ એન્જિનિયર કચેરીનો ઘેરાવો કરીશુંનું ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ જેવોએ જણાવ્યું હતું. અમારી ચેનલ પર બન્યા રહેવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો.